ભરૂચની હવા રાજધાની દિલ્હી કરતા પણ પ્રદૂષિત હોવાનો આક્ષેપ કલેક્ટર કચેરી બહાર લગાવેલા બોર્ડ ઉપર એક્યુઆઈ પાંચસો ને તેર આવ્યા બાદ જાગૃત નાગરિકોએ કર્યા હતા. ભરૂચ કલેક્ટર કચેરી બહાર કેપી ગ્રુપ દ્વારા ડિજિટલ એર ક્વોલિટી ઇન્ડેક્સના બોર્ડ લગાવાયા છે, જેમાં હવાની ગુણવત્તા સાથે તાપમાન, ભેજ, અવાજ અને પીએમનું સ્તર બતાવવામાં આવે છે. આજે સોમવારે સવારે દસ કલાકે એક્યુઆઈ પાંચસો ને તેર આવ્યો હતો. ત્યાં હાજર જાગૃત નાગરિકોએ તેનો વિડીયો પણ બનાવી લીધો હતો, જે વાયરલ થયા બાદ હાહાકાર મચી ગયો હતો. જાગૃત નાગરિકોએ પ્રતિક્રિયા આપતા આક્ષેપ કર્યા હતા કે દેશમાં રાજધાની દિલ્હી કરતા પણ ભરૂચની હવા પ્રદૂષિત છે. દિલ્હીમાં આજે એક્યુઆઈ ચારસો ઉપર સવારે રહ્યો હતો, જ્યારે નેશનલ એર ક્વોલિટી ઇન્ડેક્સના અંકલેશ્વર જીઆઈડીસી સ્ટેશન ખાતે એક્યુઆઈ અઢીસો જેટલો રહ્યો હતો. જાગૃત નાગરિકોએ ભરૂચની હવા અતિ પ્રદૂષિત હોવાના પાંચસો ને તેર એક્યુઆઈના વિડીયો વાયરલ કર્યા બાદ તંત્ર દ્વારા એક્યુઆઈ દર્શાવતું મશીન જ બંધ કરી દીધું હોવાના પણ આક્ષેપ પણ કરાયા હતા. હવામાં પ્રદૂષણનું સ્તર બતાવતા એક્યુઆઈની માત્રા સો સુધી સ્વાસ્થ્ય માટે જોખમી નથી, પરંતુ ત્યારબાદનું સ્તર જોખમ ઊભું કરી શકે છે. આજે બતાવેલો પાંચસો ને તેર એક્યુઆઈ મનુષ્યોના સ્વાસ્થ્ય પર અતિ ગંભીર અસર દાખવી શકે છે, તેવો પણ જાગૃત નાગરિકોએ આક્ષેપ કર્યો છે. હવે વહીવટીતંત્ર અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ શું પગલાં ભરે છે તે જોવું રહ્યું. ઉલ્લેખનીય છે કે ભરૂચમાં એક્યુઆઈ મોનિટરિંગ માટે અંકલેશ્વરની જેમ જ પ્રદૂષણ બોર્ડનું કોઈ સ્ટેશન જ કાર્યરત નથી.
દિવાળીના સમયથી આજે ડિસ્પ્લે પર દેખાય છે એમાં એક્યુઆઈ ત્રણસોથી ઉપર જઈ રહ્યો છે. દિવાળી પહેલાં સાહીઠથી સોની વચ્ચે રહેતો હતો. આનો દિવાળી પર જે પચાસ વધારો થવામાં આવ્યો છે અને એક્યુઆઈ જે બતાવે છે ખતરનાક બતાવે છે. આજે સવારે પાંચસો ને સત્તરથી પાંચસો ત્રેવીસ બતાવતા હતા. આ આ એક્યુઆઈ જો હોય તો ભારતના સૌથી પ્રદૂષિત શહેરમાં ભરૂચનો નંબર આવે એટલો ખતરનાક એક્યુઆઈ બતાવી રહ્યા છે. તંત્ર જાગી અને આ મશીનમાં કોઈ ફોલ્ટ હોય કે સાચું હકીકત શું છે પ્રજા સમક્ષ લાવે એ અમારી માંગ છે.
ભરૂચમાં આજે કલેક્ટર ઓફિસની બહાર કેપી ગ્રુપ દ્વારા જે ડિજિટલ એક્યુઆઈ બોર્ડ લગાવ્યું છે એની અંદર પાંચસો ની ઉપરનો એક્યુઆઈ બતાવ્યો હતો. એને કારણે આખા ભરૂચમાં અત્યારે હાહાકાર થયેલો છે. એક્યુઆઈ છે, એર કંટ્રોલ ઇન્ડેક્સ જે છે એ ઝીરો થી પચાસ, વધારેમાં વધારે સો હોવો જોઈએ, એની જગ્યાએ પાંચસો બતાવે છે. જ્યારે મીડિયા જાગૃત થયો અને એક જાગૃત નાગરિકે એના વિડીયો વાયરલ કર્યા, તો આજે અમે જ્યારે મીડિયાને બાઇટ આપી રહ્યા છે ત્યારે આપ જોઈ શકો છો મારી પાછળ કે હાલ જે બોર્ડ ચાલતું હતું એ અત્યારે તરત જ તંત્રએ બંધ કરાવી દીધું છે. તો ખરેખર જો તંત્ર સાચું હોય તો એમને બોર્ડ બંધ કરાવવાની જગ્યાએ એને સુધારવું જોઈએ. બીજું કે જે એક્યુઆઈ છે એ સો ની ઉપર ન હોવો જોઈએ. અહીંયા જે પાંચસો એક્યુઆઈ સવારે આવ્યો હતો અને અત્યારે અમે જ્યારે બાઇટ આપી રહ્યા હતા ત્યારે ત્રણસો ની ઉપર હતો, સાડી ત્રણસો ની ઉપર હતો. તો એના કારણે જે એર કંટ્રોલ ઇન્ડેક્સ જે છે એ ખરેખર હેઝાર્ડેડમાં ગણવામાં આવે છે. તો ભરૂચની જનતાને અમારી નમ્ર વિનંતી છે કે આ બાબતે જાગૃત થાય.